મોડાસાના ઓધારી મંદિર ખાતે મહિલાઓએ પતિના દીર્ઘાયુ માટે કેવડા ત્રીજના વ્રતની પૂજા કરી હતી. સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજનું વ્રત મુખ્ય ગણાય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કેવડા ત્રીજ ઉજવવામાં આવે છે. કેવડા ત્રીજ નિમિત્તે મોડાસાના ઓધારી મંદિરે પતિના દીર્ઘાયુ માટે મહિલાઓએ સમૂહમાં ઉજવણી કરી હતી. મહિલાઓ દ્વારા સુખ, શાંતિ અને સંપત્તિની પ્રાપ્તિ અને પરિવારજનોના સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે તે માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત પરિણીત મહિલાઓ પતિને લાંબુ આયુષ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે કુંવારિકાઓ મનપસંદ વર મેળવવા માટે આ વ્રત રાખે છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. તેથી મોડાસાની મહિલાઓ કેવડા ત્રીજના વ્રતની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ જયાબેન વિનોદભાઈ શર્મા છે. કેવડા તીજનું વ્રત ભાદરવા સુદ તીજના દિવસે આવે છે. તેને હરિતાલિકા વ્રત તરીકે પણ ઓળખાય છે. આ દિવસે કેવડાનું પૂજન કરવામાં આવે છે અને અહીંયા ઓધારી મંદિરે કેટલાય સમયથી બહેનો પૂજાપાઠ કરવા માટે આવે છે અને પોતાના પતિનું આયુષ્ય સારું અને આયુષ્ય સારું રહે તેના માટે પૂજા કરવા માટે આ બધી બહેનો આવે છે.
કેવડાને કેમ પૂજા કરવામાં આવે?
પોતાના પતિનું આયુષ્ય પાર્વતી પાર્વતીજીએ કેવડાની પૂજા કરી હતી અને પોતાના પતિના આયુષ્ય માટે કેવડાની પૂજા કરવા માટે આવે.
જીએ કે ભોલેનાથજીને ચડાવી.
મારું નામ અતુલભાઈ કનૈયાલાલ દવે, નડિયાદથી અહીંયા વર્ષોથી પૂજા કરવા માટે આવું છું. આજે લગભગ ત્રીસેક વર્ષ થઈ ગયા છે અને દર વર્ષે ભાદરવા સુદ તીજ જે હરિતાલિકા વ્રત ઉત્પન્ન થયેલ, જે શિવની કૃપા માટે, પરમ શિવ તત્વની પ્રાપ્તિ માટે બહેનો પોતાના પતિનું આયુષ્ય દીર્ઘ બને અને આ વ્રત શ્રી પાર્વતીજીએ પોતાના પતિને મેળવવા માટે કર્યું હતું અને આ વ્રત ભાદરવા સુદ તીજને દિવસે અહીં થઈ રહ્યું છે. ઘણી સંખ્યામાં, મોટી સંખ્યામાં મોડાસા ગામના બહેનો અહીંયા પૂજા કરવા માટે આવે છે. ખૂબ જ શ્રદ્ધાથી, ભાવથી, પ્રેમથી અને શાંતિથી એક જ ચિત્તે પૂજા કરે છે અને પોતાના પતિના આયુષ્ય માટે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ઈશ્વરની યજન પૂજન કરીને યાચના કરે છે.
મારું નામ સંગીતાબેન છે. અહીંયા અમે વધારીમાં કેટલાય વર્ષોથી અહીંયા પૂજાપાઠ કરવા આવીએ છીએ. મહારાજ ખૂબ સારી રીતે પૂજાપાઠ કરાવે છે અને આ કેવડા તીજનું મહત્વ એ છે કે આપણા ઘરમાં સુખ શાંતિ, પતિનું આયુષ્ય, બાળકોને સુખ શાંતિ મળે અને આપણા ઘરમાં સુખ શાંતિ રહે. અમે કેટલાય વર્ષોથી અહીંયા પૂજા કરવા આવીએ છીએ. મહારાજ ખૂબ સારી રીતે પૂજા કરાવે છે. આ બધી બહેનો અમે જોડે જ પૂજા કરીએ છીએ. અને આ વ્રતનું મહત્વ એ છે કે આપણા પતિનું, અમારા પતિનું આયુષ્ય વધે, પતિ સુખ શાંતિથી રહે, ઘરમાં કાર કંકાસ કલેશ ન થાય, તેના માટે આ વ્રત કરવામાં આવે છે.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે જનની જગદંબે તારી કરુણાનો કોઈ પાર નથી. હે જનની જગદંબે તારી કરુણાનો કોઈ પાર નથી. પ્રેમ શાંતિ.